ankleshwarના સ્ટેશન રોડ પરથી દસ દિવસ પૂર્વે મળેલ નવજાત બાળકના મામલામાં પોલીસે તેની જનેતાને શોધી કાઢી હતી. જોકે તે અસ્થિર મગજની હોવાનું બહાર આવતા સામાજિક સંસ્થાની મદદથી તેના પરિવારજનોને સોંપવામાં આવી હતી.
ankleshwarની વાલિયા ચોકડી વિસ્તારમાં ગત તારીખ ચોવીસમી માર્ચના રોજ માત્ર દોઢ દિવસની નવજાત બાળક ત્યજી દીધેલ હાલતમાં મળી આવ્યું હતું, જે બાળકને ankleshwar બી ડિવિઝન પોલીસે ankleshwarમાં બાળકોની ખાનગી હોસ્પિટલમાં ખસેડી નજીકના વિસ્તારના સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવી બાળકની માતાને શોધી કાઢી હતી. જો કે તે માનસિક અસ્વસ્થ હોય જેને લઈ તાત્કાલિક અસરથી ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડી હતી, જ્યાં તેને ચાર દિવસ પહેલા જ બાળકને જન્મ આપ્યો હોવાનું સામે આવતા પોલીસે નવજાત શિશુની માતા જ હોવાનું માલુમ પડ્યું હતું. જો કે પોલીસે મહિલાને ભરૂચની સખી વન સેન્ટર ખાતે ખસેડવામાં આવી હતી. બાદમાં ankleshwarની જનસેવા પ્રભુ સેવા સંસ્થાને સુપ્રત કરી તેના માધ્યમથી સુરતની માનવ સેવા ચેરિટેબલ સંસ્થા ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં મહિલાની સારવાર બાદ તે મધ્યપ્રદેશની રહેવાસી હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે મધ્યપ્રદેશની સીમા પર આવેલ ગામનો સંપર્ક કરી તેના સરપંચનો સંપર્ક કર્યો હતો, જેનો ફોટો તેમજ વિડીયો મોકલી આપી મહિલાના પરિવારને શોધી કાઢ્યું હતું. બાદમાં મહિલાનો પરિવાર પણ ankleshwar દોડી આવ્યો હતો, જ્યાં સામે આવ્યું હતું કે ત્રેવીસ માર્ચના ચાર દિવસ પૂર્વે સોનગઢ ખાતે આવેલ ઈંટોના ભઠ્ઠા પર મજૂરી કરતી હતી અને ત્યાં જ સરકારી હોસ્પિટલમાં નોર્મલ ડિલિવરી થઈ હતી, જે બાદ તે અચાનક બાળકને લઈ નીકળી ગઈ હતી, જેની શોધખોળ ચાલી રહી હતી અને સોનગઢ પોલીસ મથકે પણ જાણ કરાઈ હતી. અગાઉ ચાર પુત્રી અને એક પુત્ર પણ છે અને સંતાનના છઠ્ઠું સંતાન છે. બી ડિવિઝન પોલીસ અને સામાજિક સંસ્થા દ્વારા અંતે અસ્વસ્થ માતા અને તેના સંતાન સાથે પરિવારનો ભેટો કરાવી આપતા ભાવવિભોર દ્રશ્યો સર્જાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે બાળક છેલ્લા તેર દિવસથી ખાનગી હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક સારવાર લઈ રહ્યો હતું.
ankleshwar બિસ્તરા હોટલ પાસે જે તારીખ ચોવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ જે એક બાળક ankleshwar બી ડિવિઝન પોલીસ સ્ટાફને મળી આવેલ અને ankleshwar બી ડિવિઝન સ્ટાફે જ્યારે સીસીટીવી કેમેરા ચેક કરેલ તેમાં મારી બાજુમાં જે બેન ઊભા છે તેમની માં છે અને એમને શોધી ટૂંક જ સમયમાં શોધી કાઢેલ. ત્યારબાદ આ બેનને બી ડિવિઝન સ્ટાફે ભરૂચ ભરૂચ ખાતે આવેલી સખી વન સેન્ટર હોમમાં આ બેનને રાખવામાં આવેલ રાખવામાં આવેલ. ત્યારબાદ આ બેનની માનસિક સ્થિતિ બહુ ખરાબ હતી અને એમને ચેકઅપ માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ બે દિવસ માટે. પરંતુ સખી વન સેન્ટર હોમમાં અમને રહેવાની સુવિધા ન હોવાના કારણે સખી વન સેન્ટર હોમે અમારી સંસ્થા જે જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટને આ બેનને સોંપવામાં આવેલ. ત્યારબાદ આ બેનને લઈને અમે સુરત ખાતે આવેલી માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટને આ બેનને રાખવામાં આવેલ અને એમનું ટ્રીટમેન્ટ કરવામાં આવતું હતું. અને ટ્રીટમેન્ટ કર્યા બાદ આ બેનને જ્યારે અમે જેમ જેમ એમને ટ્રીટમેન્ટ ચાલ્યું તો બેને જે ગામનું નામ કીધું ત્યાંના અમે સરપંચનો સંપર્ક કર્યો અને આમનો ફોટો અને વિડીયો એ ગામમાં મોકલવામાં આવેલ. ત્યાંના સરપંચે કીધું કે હા, એ બેન અમારા ત્યાંના છે. ત્યારબાદ મારા બાજુમાં ઉભેલા આ બેનના પપ્પા છે, તેમણે પપ્પાએ કીધું કે હા, મારી દીકરી છે, અને એ ઈંટના ભઠ્ઠી પર કામ કરતા હતા. ત્યારબાદ આજ રોજ એમના પરિવારને મહારાષ્ટ્રથી અહીંયા બોલાવીને ને બી ડિવિઝન સ્ટાફના માધ્યમથી અને એમના બેનને એમના ફાધરને સોંપવામાં આવી રહ્યું છે અને એમના પતિનો બી કોન્ટેક્ટ થઈ ગયો છે. એમના પતિ પણ અહીંયા હાજર છે એમને લેવા માટે.
આપણે ભારતમાં બહુ બધા બાળક એવા હોય છે જેના માતા પિતાઓ બચ્ચાઓને ડસ્ટબિનમાં, કચરાની પેટીમાં, ઘણી વખતે કોઈ બી જગ્યાએ મૂકીને વયા જતા હોય છે. એ બહુ બધા કારણસર હોઈ શકે. આવો જ એક બનાવ ankleshwarમાં બન્યો હતો, જ્યારે એક કમજોર બાળક અમારા હોસ્પિટલમાં આવ્યું હતું, જે પોલીસ એમની માટે ભગવાન સ્વરૂપ બનીને એ બાળકને અમારી હોસ્પિટલમાં લઈને આવ્યા હતા. એ આવ્યું હતું ત્યારે કમજોર હતું, વજન ઓછું હતું. એની સારી સારવાર કરીને આજે અમે ખુશ ખુશીથી એકદમ મનમાં એવો વિચાર રાખીને કે આ બી મોટો થઈને બાળકોનો ડૉક્ટર બને એવું વિચારીને, યા તો પોલીસવાળો બને એવું વિચારીને મમ્મી પપ્પાને આજે પાછું સોંપીએ છીએ અને મમ્મી પપ્પાને એમને સહકાર આપવાની અમે જવાબદારી લઈએ છીએ. અમે એમને ફોલોઅપ કરતા રહીશું. મમ્મી પપ્પાનો નંબર લઈ રાખેલું છે, એમને દર પંદર પંદર દિવસે ફોન કરીને એમને અમે એમનું બચ્ચાઓ કેવું છે, ક્યાં છે, કેવું નથી એ પૂછતા રહીશું.
Dharmesh Patel, R N News, Ankleshwar.